નમસ્કાર મિત્રો, Sarjan Tech Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરજો. તો મિત્રો, તમે અહીંયાથી જોઈ શકો છો, અહીંયા ગુજરાતી ફોન્ટ છે. તો હું તમને બતાવું છું. તો અહીંયાથી તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા ચારસોથી વધુ ફોન્ટ છે, તે તમે આસાનીથી અહીંયાથી ડાઉનલોડ કરી શકો છો. તો હું તમને બતાવું છું મિત્રો, અહીં તમે ફોન્ટ જોઈ શકો છો, અહીંયા ચારસોથી વધુ અહીંયા ફોન્ટ આપેલા છે. તો મિત્રો, ડાઉનલોડ કરવા માટે તમારે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાંથી તમે આસાનીથી ડાઉનલોડ કરી શકશો. તો મિત્રો, વિડીયોમાં પાસપોર્ટ આપેલો છે, તે પાસપોર્ટ દ્વારા તમે ફાઇલ ઓપન કરી શકો છો. તો ચાલો હું તમને બતાવું છું તો ફોન્ટ કેવી રીતના અહીંયા એડિટિંગ કરી શકો છો અને અહીંયા યુનિકોડ ફોન્ટ છે તે કન્વર્ટર કરવાની જરૂર રહેશે. તો હું તમને કન્વર્ટર કરીને બતાવું છું. તો મિત્રો, હવે આપણે ક્રોમ બ્રાઉઝર ઓપન કરીને તમને બતાવું છું. તો મિત્રો, અહીંયાથી ક્રોમ બ્રાઉઝરને આપણે ઓપન કરી લઈએ છીએ. તો અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા ક્રોમ બ્રાઉઝર છે અને અહીંયાથી ઓપન કરવાનું છે. તો અહીંયાથી આપણે ક્લિક કરીને ઓપન કરી દઈશું. તો મિત્રો, આવું પેજ ખુલશે. તો અહીંયા તમારે લખવાનું છે રાજ ફોન્ટ કન્વર્ટર. તો અહીંયા મારે પહેલેથી સર્ચ મારેલું છે, એ તમે અહીંયાથી જોઈ શકો છો. આ રીતનું અહીંયાથી લખવાનું છે, આવી રીતના એને અહીંયાથી કરવાનું છે અને હું અહીંયાથી સર્ચ મારેલું હતું એટલે આવી ગયેલું છે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, તમારે આવું અહીંયા લખેલું આવશે. તો આ વેબસાઇટની અહીંયાથી તમારે ઓપન કરવાની રહેશે અને ઓપન કરશો એટલે મિત્રો અહીંયા આવું પેજ ખુલશે. તો અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા નીચે અહીંયા જે અવંતિકા અહીંયા આઈએમએસ લખેલું છે ત્યાં તમારે ક્લિક કરવાનું રહેશે અને અહીંયાથી તમને કેપિક્સ હશે ત્યાં આવી છે અને અહીંયાથી તમારે ક્લિક આપવાનું છે. તો અહીંયાથી હું ટીક આપી દઉં છું. ત્યારબાદ અહીંયા તમારે ફોન્ટ ટાઈપ કરવાના છે. તો હું તમને બતાવું છું, અહીંયા તમારે જય માતાજી લખી દેવાનું હોય, તમારે જે લખવું હોય તો અહીંયા હું જય માતાજી લખી દઉં છું. તો આવી રીતના મિત્રો અહીંયા જય માતાજી કરી દીધું છે અને ઉપર અહીંયા જે બે નિશાન દેખાય છે અહીંયા તમારે ક્લિક કરવાનું રહેશે. તો અહીંયા ક્લિક કરશો એટલે મિત્રો અહીંયા ફોન્ટ તમારા કન્વર્ટ થઈને આવી ગયેલા છે. આ ફોન્ટ છે તેને તમારે કોપી કરી લેવાના છે અને કોપી કરવા માટે અહીંયા તમારે ફોન્ટને બધા સિલેક્ટ કરી લેવાના છે અને અહીંયા કોપી કરી લેવાના છે. ત્યારબાદ હવે મિત્રો આપણે પિક્સલેબ એપ્લિકેશન પર જઈને તમને બતાવું છું. તો મિત્રો, પાછા આપણે પિક્સલેબ એપ્લિકેશન પર આવી ગયા છીએ. જે આપણે ગુજરાતી લખેલું છે તેને આપણે અહીંયા પેન્સિલનો આઇકન છે ત્યાં ક્લિક કરીશું. અહીંયા ક્લિક કરવાનું છે. તો અહીંયા ક્લિક કરવાનું છે. તો અહીંયા આવી ગયેલા છે. તો એને આપણે કીબોર્ડ વડે અહીંયાથી બધા ક્લિયર કરી દઈએ છીએ, અહીંયાથી બધા કાઢી નાખીએ છીએ અને અહીંયા જે કોપી માર્યા હતા તે એને અહીંયાથી પેસ્ટ કરી દઈએ છીએ. તો જો મિત્રો અહીંયા જય માતાજી ફોન્ટ અહીંયા લખીને આવી ગયેલા છે. તો આવી રીતના અહીંયા તમે આવી રીતના નાના કરી શકો છો. અને હવે હું તમને બતાવું છું, તો અહીંયા અલગ અલગ ફોન્ટ પણ તમે ઉપયોગ કરી શકો છો. તો મિત્રો, અહીંયા my font પર જવાનું છે. તો તમે જોઈ શકો છો અહીંયાથી ચારસો એવા ફોન્ટ છે. તો અલગ અલગ અહીંયાથી ફોન્ટ તમે યુઝ કરી શકો છો. તો મિત્રો, અહીંયા જોઈ શકો છો અલગ અલગ ફોન્ટ છે ગુજરાતી. તો મિત્રો, હું તમને બતાવું છું આ જે જગ્યા ગેપ રહે એની તમારે કેવી રીતના સેટિંગ કરશો. તો મિત્રો, અહીંયા વર્લ્ડ પર જવાનું છે. આવી રીતના તમે ભેગા કરી શકો છો. આવી રીતના તમે પણ કરી શકો છો. તો મિત્રો, અલગ અલગ ફોન્ટમાં અલગ અલગ રીતે બતાવશે. તો હવે તમે જોઈ શકો છો અહીંયા મિત્રો ખૂબ મિત્રો અહીંયા ખૂબ જ ઉપયોગી ફોન્ટ છે. આવી રીતના તમે અલગ અલગ ફોન્ટ ઉપયોગ કરી શકો છો. તો આ ફોન્ટ ફોન્ટ જોઈ શકો છો. હવે હું તમને કોપી કરીને એક એક બતાવું છું. અહીંયા કોપી કરી લીધા છે અને અહીંયાથી ફોન્ટવાળા ઓપ્શનમાં જઈને અહીંયાથી આપણે ફોન્ટ કોઈ બી અહીંયાથી લઈ લેવાના છે. આવી રીતના અહીંયા કોપી કરી જવાનું છે અને હું તમને બતાવું છું અલગ અલગ મિત્રો અહીંયા ચારસોથી વધુ બોલ્ડ ફોન્ટ છે, એ તમે અહીંયાથી જોઈ શકો છો. આવી રીતના મિત્રો, આવી રીતના હું તમને એક એક ફોન્ટ બતાવું છું. હવે ફોન્ટ બદલશો એટલે તમારે આવી રીતના અલગ અલગ ફોન્ટ તમે ઉપયોગ કરી શકો છો. આવી રીતના મિત્રો અહીંયાથી બધા ફોન્ટ તમે અહીંયાથી જોઈ શકો છો. તો અહીંયા આવી રીતના ફોન્ટ તમે બદલી શકો છો. જો મિત્રો અહીંયા યુનિકોડ ફોન્ટ છે તો અહીંયા તમે કીબોર્ડ વડે અહીંયાથી તમે ધારો કે અહીંયાથી આપણે એ વાળું ઓપ્શન અહીંયાથી આપણે ટેક્સનું ઓપ્શન લઈ મિત્રો પેન્સિલવાળું આઇકન છે તો આપણે સાદા કીબોર્ડથી આપણે લખીશું જય માતાજી. તો એવી રીતના મિત્રો ફોન્ટ કન્વર્ટર થશે નહીં. તો આવી રીતના હું તમને બતાવું છું. જય માતાજી અહીંયા લખી દીધું છે. અને હવે મિત્રો માય ફોન્ટમાં જઈને આપણે કરશું તો અહીંયા કશું થશે નહીં. તો ફોન્ટ કન્વર્ટર કરવાની આરે જરૂર રહેશે, કેમ કે આ યુનિકોડ ફોન્ટ છે. એ મિત્રો ફોન્ટ આવા નવા રહેશે. તમે જોઈ શકો છો અહીંયા ક્લિક કરું છું, અહીંયા ક્લિક કરું છું, ઓકે કરું તો ફોન્ટ એવા જ રહેશે. પણ આ ફોન્ટ મિત્રો યુનિકોડ પેજવાળા છે, એ તો અહીંયા તમારે ગમે તે અહીંયાથી કોપી મારી અને અહીંયા તમે ગમે તે ફોન્ટ લગાવી શકો છો. આવી રીતના અહીંયાથી ફોન્ટ અલગ અલગ પણ તમે રાખી શકો છો. આવી રીતના જોઈ શકો મિત્રો, અહીંયા અલગ અલગ ફોન્ટ છે. કોપી કરું અને મિત્રો હવે અહીંયાથી ડિલીટ મારી દઉં છું. અને હવે મિત્રો તમને એક બીજું બતાવું છું કે ફોન્ટ કેવી રીતના એડ કરવાના એ તમને બતાવું છું. તો મિત્રો આ ફોન્ટ પર સિલેક્ટ કરેલું છે. તો મિત્રો અહીંયા તમારે બતાવું છું કે એબીવાળું ઓપ્શન છે, ત્યાં એબીવાળા ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું રહેશે અહીંયા આવી રીતના. તો મિત્રો અહીંયા my font છે. તો મિત્રો અહીંયા તમને બતાવું ફોન્ટ એડ કરવાનું. તો અહીંયા બે ઓપ્શન છે. તો અહીંયા બે ઓપ્શન તમને દેખાય છે. તો એક કોઈ બી એક માટે તમારે ક્લિક કરવાનું છે. તો આના પર હું ક્લિક કરી દઉં છું અને મિત્રો અહીંયાથી ગુજરાતી ફોન્ટ જે હોય તે અહીંયાથી લઈ લઉં છું. તો મિત્રો અહીંયાથી આપણે ફાઇલમાંથી ગુજરાતી ફોન્ટ એડ કરવાના છે, એટલે હું તમને બતાવું છું. તો મિત્રો, અહીંયાથી ગુજરાતી ફોન્ટ અહીંયા લખેલું છે તે આપણે કરીશું. અહીંયા ડાયરેક્ટ એડ છે. તો મિત્રો, અહીંયા જોઈ શકો છો ડબલ ફાઇલ અહીંયા આપણે થઈ ગયેલી છે, પહેલાં બી હતા અને હવે પણ છે. મિત્રો, અહીંયા જોઈ શકો આટલા સુધી છે, આટલા સુધી ડબલ ફાઇલ થઈ ગયેલી છે. આટલેથી અહીંયાથી ડબલ ફાઇલ થઈ ગયેલી છે ગુજરાતી ફોન્ટ અને ઉપર પણ ગુજરાતી ફોન્ટ. તો મિત્રો, આજનો વિડીયો કે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો. જય માતાજી.